સમગ્ર રાજ્યમાં આજરોજ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીઓ યોજાઈ રહી છે, ત્યારે ભરૂચ જિલ્લામાં ત્રણ બેઠકો પર પેટા ચૂંટણી યોજાઈ હતી. જંબુસર નગર સેવા સદનના વોર્ડ નંબર એક જિલ્લા પંચાયતની આછોદ બેઠક પર પેટા ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. આ ત્રણેય બેઠક પર ભાજપ, Congress, આમ આદમી પાર્ટી અને અપક્ષ મળી કુલ નવ ઉમેદવારો મેદાનમાં છે. જિલ્લા પંચાયતની આછોદ બેઠકની વાત કરવામાં આવે તો અહીં ચોત્રીસ હજાર જેટલા મતદારો નોંધાયેલા છે. આછોદ જિલ્લા પંચાયત બેઠક પર ભાજપ પક્ષમાંથી આછોદ જિલ્લા પંચાયત બેઠક પર ભાજપ પક્ષમાંથી મેલાભાઈ ભીમાભાઈ વસાવા અને Congress પક્ષમાં સોમાભાઈ અંબાલાલ વસાવાએ ઉમેદવારી નોંધાવી છે.
આ સીટ ભારતીય જનતા પાર્ટી જ જીતવાની છે, કારણ કે મોદી સાહેબે જે કાર્યો કર્યા છે, ભૂપેન્દ્રભાઈની સરકારે જે કામો કર્યા છે, એ કામો લઈને અમે લોકો પાસે ગયા છીએ. એટલે આજના દિવસે એવો હું વિશ્વાસ વ્યક્ત કરું છું કે આછોદ સીટ ઉપર અને તેમજ જંબુસર વોર્ડ નંબર એકની પણ જ્યારે ચૂંટણી છે ત્યારે બંને સીટો ભારતીય જનતા પાર્ટીનો ભવ્યાતિ ભવ્ય વિજય થવાનો છે, એવો હું આજના દિવસે વિશ્વાસ વ્યક્ત કરું છું.
જંબુસરમાં પાલિકાના વોર્ડ નંબર એકની બેઠકની ચૂંટણી માટે ત્રણ રાજકીય પક્ષોએ તેમના ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. આ બેઠકમાં બે હજાર ત્રણસો ત્રેપન સ્ત્રી, બે હજાર ચારસો પચીસ પુરુષ મળી કુલ ચાર હજાર સાતસો ત્ર્યાસી મતદારો નોંધાયેલા છે. જંબુસર નગરપાલિકામાં ભાજપમાંથી અમીષા વાઘેલા, કોંગ્રેસમાંથી વનિતા જાદવ અને આમ આદમી પાર્ટીમાંથી કિરણ માછી ઉમેદવારી નોંધાવી.
નગરપાલિકા વોર્ડ નંબર એકની જે ચૂંટણી છે એ પણ અહીંયા યોજાઈ રહી છે. ખૂબ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે, ત્યારે સમગ્ર મતદાતાઓને અપીલ કરવા માંગીએ છે કે સમગ્ર જેટલા પણ મતદાતા હોય તમામ લોકો અહીંયા મતદાન કરવા અવશ્ય આવે એવી આશા વ્યક્ત કરીએ છીએ.
સો ટકા પરિવર્તન લાવવાની છે, કારણ કે જે ભાજપે જે ભ્રષ્ટાચાર ને જંબુસરને ભ્રષ્ટાચારમાં ડૂબેડીને જે રસ્તાના હોય કે મીઠા પાણીના પ્રશ્નો હોય, લાઇટના પ્રશ્નો, દરેક પ્રશ્ને જંબુસર નગરપાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે. જંબુસર નગરપાલિકાના ભાજપનું શાસન હોય, જિલ્લામાં હોય, દેશમાં હોય, અને ભાજપ જે ભ્રષ્ટાચાર કરી છે પ્રજા જોઈ રહી છે. એટલે સો ટકા વખતે પરિવર્તન થવાનું છે અને જંબુસર નગરપાલિકામાંથી જે ભાજપને પબ્લિક જાકારો આપવાની છે.
આ તરફ હાંસોટ તાલુકા પંચાયતની પંડવાઈ બેઠક પર પણ મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. આ બેઠક પર ચોવીસો જેટલા મતદારો નોંધાયેલા છે. પંડવાઈ બેઠક પર ભારતીય જનતા પાર્ટીમાંથી મનીષ પટેલ તો કોંગ્રેસમાંથી ધવલ પટેલે ઉમેદવારી નોંધાવી છે. પંડવાઈ બેઠકના સભ્યોએ રાજીનામું આપતા આ પેટા ચૂંટણી યોજાઈ રહી છે. આ બેઠક જીતવા અંગેનો દાવો અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે કર્યો હતો.
પંડવાઈ, ગોરાદરા અને આમોદ આ ત્રણ ગામોના જે મતદારો છે, આ વિસ્તારમાં જે કામો થયા છે કામોને લઈને તમામ ગામના તમામ સમાજના લોકો ભારતીય જનતા પાર્ટીની સાથે છે અને અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તાલુકા પંચાયતના એવા મનીષભાઈ પટેલ એઓ બહુમતીથી આ વિસ્તારમાં જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.